પૂજ્ય રમેશભાઈના શ્રી ચરણોમાં પ્રણામ આજના કાર્યક્રમમાં મંચ પર ઉપસ્થિત આજના કાર્યક્રમના ઉત્સવ મૂર્તિ ઉત્તર પ્રદેશના રાજ્યપાલ મહામહિમ આનંદીબેન પટેલ ગુજરાત રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ શ્રી મનુભાઈ પટેલ શ્રી વલ્લભભાઈ પટેલ આનંદીબેનના પરિવારમાંથી શ્રીમતી અનાયાબેન શ્રી સંજયભાઈ પ્રિન્સિપલ સેક્રેટરી ટુ ગવર્નર ઉત્તર પ્રદેશ શ્રી સુધીરભાઈ બોબડે અને આજના કાર્યક્રમમાં આ ખીચો ખીચ ભરેલા સભાગારમાં ઉપસ્થિત સૌ પ્રબુદ્ધજનો વરિષ્ઠ આગેવાનો સૌથી પહેલા તો હું ને ભૂપેન્દ્રભાઈ બંને ક્ષમા છે પૂરા કાર્યક્રમમાં અમારે રહેવું જોઈતું હતું રહેવું પણ જોઈએ પરંતુ એક કાર્યક્રમ આના પછીનો છે એટલે મેં આનંદીબેન જોડે વાત કરીને થોડો કાર્યક્રમમાં બદલ કરી વિમોચન પછી તરત જ અહીંથી જવાની એમની જોડેથી પરમિશન લીધી છે મિત્રો આનંદીબેનના એક પ્રકારથી સમગ્ર જીવન અને કવન બંનેનું આલેખન આ પુસ્તકની અંદર થયું છે અને આ પુસ્તકની અંદર એક નિમ્ન મધ્યમ કક્ષાના મધ્યમ વર્ગના પરિવારમાં જન્મેલી દીકરી એ વખતે દીકરીઓને ભણવા માટે પણ સંઘર્ષ કરવો પડતો ત્યાંથી લઈ ગુજરાત જેવા પ્રગતિશીલ રાજ્યના મુખ્યમંત્રી દેશની સંસદમાં સંસદ સભ્ય ને ત્રણ રાજ્યોમાં ગવર્નર રહી આજે પણ ઉત્તર પ્રદેશ જે ભારતનું સૌથી મોટું રાજ્ય છે એના ગવર્નર સુધીની યાત્રા બેને જે પાર કરી છે એના બધા જ સંઘર્ષો એના સંઘર્ષના બધા રોમાંચો અને સંઘર્ષ કરતા કરતા જે જીવન યાત્રા થઈ એના પ્રેરણા બિંદુઓ એ બધું જ આ પુસ્તકની અંદર ખૂબ સુંદર રીતે વર્ણવેલું છે મેં પુસ્તક આખું તો નથી જોયું પણ થોડું મારી જોડે જે માહિતી છે એમાં એક વાક્યમાં આખી યાત્રા માટે કહેવું હોય તો નેતૃત્વ એટલે કે લીડરશીપ એ પોઝિશન માટે નથી હોતી મતલબ પદ માટે નથી હોતી નેતૃત્વ પદ માટે નથી હોતું પરપસ પરપઝ માટે હોય છે ઉદ્દેશ માટે હોય છે એ આખા પુસ્તકનો સાર કાઢવો હોય તો આમાંથી નીકળી શકે કોઈ પણ વ્યક્તિ જયારે કામ કરવાની સ્થિતિ આવે વિચારવાની સ્થિતિ આવે ત્યારથી મૃત્યુ સુધી સતત કામની પાછળ એક સૂત્ર બનાવી રાખવું એ ખૂબ અઘરું હોય છે એક સૂત્રના આધારે સમગ્ર જીવન કામ કરવું અને સૂત્રના આધારે નક્કી થયેલા લક્ષ્ય સુધી પહોંચવાનો પ્રયાસ કરવો એ ખૂબ અઘરું હોય છે લક્ષ પોતાના માટે નક્કી કર્યું હોય તો પણ ખૂબ અઘરું હોય છે પરંતુ લક્ષ્ય જયારે સમાજ માટે નક્કી કર્યું હોય ત્યારે તો એકદમ અઘરું હોય છે અને આનંદીબેનની જીવન યાત્રામાંથી નિશ્ચિત રૂપે એવું તારવી શકાય કે લોકો માટે નક્કી કરેલા માટે આનંદીબેનનું આખું જીવન સમર્પિત રહ્યું મારો જિલ્લો આમ એક જ છે અત્યારે મહેસાણાનું વિભાજન થયું પણ મહેસાણા જ્યારે પૂરો જિલ્લો હતો ત્યારે મારું ગામ પણ મહેસાણા જિલ્લામાં જ આવતું હતું મહેસાણા જિલ્લો પહેલા આજનો પાટણ જિલ્લો અત્યારનો મહેસાણા જિલ્લો બે તૃત્યાંશ ગાંધીનગર જિલ્લો ભેગા થઈ એક મહેસાણા વિજ્ઞાનની કોલેજો હતી અને એમાં એમએસસી તો ખાલી ને ખાલી પીલવઈ માં જ થતું હતું એ વખતે હોસ્ટેલમાં રહી કોઈ દીકરી એ વિજ્ઞાનમાં એમએસસી કરવું એ સાહસ કદાચ દીકરીમાં તો હોય પણ વાલીઓમાં હોવું કોલેજ માં હોસ્ટેલ માં રહેવા વાળી એક જ મહિલા છાત્ર હતી એનું નામ આનંદી પટેલ હતું બાકી બધા ભાઈઓ હતા એના પરથી આપણે કલ્પના કરી શકીએ કે સમાજના

કોમ્પ્યુટર આવ્યા પછી ડાયનેમિક બની એનાલિસિસ થયા ખાલી જગ્યાઓ શોધાઈ પાર્ટીનો વિસ્તાર કરવાનું જયારે બે હજાર બુથો ગેપ ક્યાં છે એ શોધ્યો ત્યાં સદસ્યતા કરી અને આજે કાશ્મીર થી કન્યાકુમારી અને દ્વારકા થી કામખ્યા સુધી ભારતીય જનતા પાર્ટી વધી એનું મૂળ કામ બુથ કામ અસંભવ જેવું દેખાતું કામ એક નાનકડા બુથ ની રચનાથી શરૂ થઈ ગયું હિસાબ કરવાનો વ્યક્તિ અમે બે એ સંગઠન પર્વમાં કામ કર્યું હતું ઘણી વાર અત્યારે રાત્રે એકલા બેસતા વિચારું છું કે ત્યાંથી આજ સુધીની બુથ રચનામાં ભારતીય જનતા પાર્ટીમાં કેટલું મોટું પરિવર્તન આવ્યું ને ભારતીય જનતા પાર્ટી ક્યાંથી ક્યાં પહોંચી એ વિચાર કે ડોક્યુમેન્ટેશન થવું જોઈએ એ વિચાર ભારતીય જનતા પાર્ટીનો વિકાસનો પ્રેરણા સ્ત્રોત બન્યો અને પછી વિચારધારા યુક્ત બૂથ વિચારધારા યુક્ત કાર્યકર્તા એ સંકલ્પ લઈ બે હજાર ચૌદ થી ભારતીય જનતા પાર્ટી એ પોતાનું કામ આગળ વધાર્યું આનંદીબેનના જીવનમાં વિદ્યાર્થીની તરીકે તો સંઘર્ષ આવ્યો જ શિક્ષિકા અને રાજનીતિમાં કામ કરતી વખત પણ સંઘર્ષ આવ્યો અનેક સંઘર્ષો એમને પાર કરવા પડે ધારાસભ્ય બન્યા શિક્ષણ મંત્રી મહેસૂલ મંત્રી મુખ્યમંત્રી અને પછી રાજ્યપાલ ત્રણ રાજ્યોના રાજ્યપાલ પણ અત્યારે જયારે રાષ્ટ્રપતિ સાહેબના ત્યાં રાજ્યપાલોની કોન્ફરન્સ થાય ત્યારે એનું સંચાલન મારે કરવાનું હોય ગૃહમંત્રી તરીકે જયારે રાજ્યપાલોની કોન્ફરન્સ થાય અને રાજ્યપાલોએ કરેલા કામો એનું વર્ણન કરવા માટે બધા રાજ્યપાલને પાંચ મિનિટ છ મિનિટ આપે મારે ઘંટડી વગાડવાની હોય સૌથી કઠિન રિપોર્ટિંગ ઉત્તર પ્રદેશ નું હોય કારણ કે કામ એટલું જાજુ હોય કે ઘંટડી વગાડવા કેવી રીતે એનો પ્રશ્ન ઉભો થાય નરેન્દ્રભાઈ એટલા બધા કામો રાજ્યપાલ સાહેબો પર નાખ્યા રાજ્યપાલોને કોઈ કામ આપી ના શકે સૂચન કરી શકીએ પણ રચનાત્મક સૂચનને રાજ્યપાલોએ સ્વીકાર્યા રાજ્યપાલ ની સંસ્થાને નરેન્દ્રભાઈ એ જીવંત બનાવી ટીબીની સાથે જોડ્યા એને ડ્રોપ આઉટ રેશિયોની સાથે જોડ્યા હંડ્રેડ એનરોલમેન્ટ સાથે જોડ્યા સ્વચ્છતા સાથે જોડ્યા પ્રાકૃતિક ખેતી સાથે જોડ્યા અનેક પ્રકારના કામો જે દેશના જીવનને આગળ વધારી શકે વિકાસને એક નિશ્ચિત દિશા આપી શકે એવા કામો નરેન્દ્રભાઈએ રાજ્યપાલ ભવનને એક સુજાવથી મોકલ્યા એ સુજાવની મીટિંગ પણ મેચ કરી હતી પરંતુ આનંદીબેન જ્યાં જ્યાં રાજ્યપાલ રહ્યા એ બધા જ કામોને એમને શિક્ષિકાની જેમ અને કડકઈથી કરવાનો પ્રયાસ પણ કર્યો સફળ પ્રયાસ કર્યો અને એના કારણે બધા જ રાજ્યોની અંદર સમાજ જીવનની અંદર ગુણાત્મક પરિવર્તન આવ્યું ઉત્તર પ્રદેશ જેવા રાજ્યમાં શિક્ષાનું સ્તર ઉઠાવવું બધી જ યુનિવર્સિટીઓ લગભગ લગભગ બધી યુનિવર્સિટીઓની વચ્ચે રજિસ્ટ્રેશન મેળવવા માટે નેકના રજિસ્ટ્રેશન મેળવવા માટે જે પ્રકારે પરિશ્રમ થયો અને સૌથી વધુ નેક પ્લસ વાળી યુનિવર્સિટીઓ આજે ઉત્તર પ્રદેશની અંદર છે એ ખૂબ મોટી વાત છે કારણ કે ઉત્તર પ્રદેશનો તો હું પ્રભારી રહ્યો છું મેં ત્યાંની શિક્ષા વ્યવસ્થા ને પ્રાથમિક લઈ યુનિવર્સિટી ઉચ્ચ શિક્ષણ શિક્ષણ સુધી જોઈ છે એમાં સુધારો કરવો એ ખૂબ પરિશ્રમ માંગી લેવું કામ છે નર્મદાનો પાયો જવાહરલાલ નહેરુ નાખ્યો હતો અને પૂરી કરવાનું કામ જ્યારે નરેન્દ્રભાઈ વડાપ્રધાન હતા ત્યારે થયું અને આનંદીબેન મુખ્યમંત્રી હતા ત્યારે થયું પરંતુ આનંદીબેન મુખ્યમંત્રી હતા એ વખતે રાજસ્વ મંત્રી હતા રેવન્યુ મિનિસ્ટર હતા એ વખતે જમીન સંપાદનનું કામ ખૂબ સુંદર રીતે થયું અને કેટલીય અડચણો પાર કરી જ્યારે કોઈ અનુકૂળતા આવે ત્યારે ઝડપથી નર્મદાની ઊંચાઈ આપણે પૂરી કરી શકીએ ડેમની ઊંચાઈ પૂરી કરી શકીએ દરવાજા બેસાડી શકીએ અને પૂરતા પ્રમાણમાં પાણી ના કેવળ ખાવડા સુધી રાજસ્થાન સુધી પહોંચે એવી વ્યવસ્થા આપણે કરી શકીએ એના માટેનું મૂળ કામ જ્યારે આનંદીબેન રેવન્યુ મિનિસ્ટર હતા ત્યારે થયું અને એ અધિગ્રહણ આજે પણ સમગ્ર ભારતમાં કોઈ પણ પ્રોજેક્ટ માટે ઓછામાં ઓછા સમયમાં વધુમાં વધુ ભૂમિનું અધિગ્રહણ થયેલા રેકોર્ડ થ્રહણ મિત્રો અનેક પ્રકારના પ્રસંગો આ પુસ્તકની અંદર વર્ણવ્યા છે નર્મદામાંથી પોતાની સાથે પ્રવાસમાં માં ગયેલી દીકરીઓને બચાવવા માટે છલાંગ લગાવવાની હોય એકતા યાત્રાનો પ્રસંગ હોય કે અનેક પ્રકારના મુખ્યમંત્રી તરીકે આંદોલનોને ધૈર્યપૂર્વક સંભાળી સમાજ ના તૂટે એ રીતે એનો અંત લાવવાની પ્રક્રિયા કરવાની હોય દરેક વાતમાં એમને એમની કુને દ્રઢતા અને ધ્યેય પ્રત્યેની સ્પષ્ટતા એ ત્રણેયનો પરિચય આપે તો આનંદીબેન હમણાં જ આવતા મને એમની ઉંમરનો અંદાજ નહોતો મેં પૂછ્યું મને ભૂપેન્દ્રભાઈ કહ્યું ત્યાંસી થયા એટલે મેં બેનને કહ્યું બેન ત્યાંસી થયા તો બેને કહ્યું ના ભાઈ પંચ્યાસી થયા આજે પણ એક યુવાનને શરમાવે એવી ગતિથી આનંદીબેન ઉત્તર પ્રદેશમાં કામ કરી રહ્યા છે એ સૌના માટે પ્રેરણાનો વિષય છે આ પુસ્તક અનેક લોકોને જેમના વાંચવામાં આવશે એમના જીવનમાં અનેક રીતે પ્રેરણા આપવાનું કામ કરશે એવો મારો વિશ્વાસ છે હું આજના પ્રસંગે પરમ પરમકૃ પરમાત્માને આનંદીબેન ના ઉત્તમ સ્વાસ્થ્ય અને દીર્ઘાયુષ માટે પ્રાર્થના કરી મારી વાણીને વિરામ આપું છું વંદે મહાત્મા